ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
તમારા આશીષથી પાર થાય મારા સત્કાર્યો, મારી ગુરુ ભક્તિથી શાસનનું નામ રોશન થાય. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રાજરત્ન વિજયજી મહારાજાનું ઐતિહાસિક ચાતુર્માસ મુંબઈ દૌલતનગરના આંગણે થોડા વખત પૂર્વે થયેલ. એક યુવાને પૂજ્યશ્રીની નિશ્રામાં ઉપધાન કરેલા. પૂજ્યશ્રીના પોતાના સંઘમાં આગમન થયા બાદ તે નિયમિતતાપૂર્વક પૂજ્યશ્રી પાસે જતો હતો. સાધુ ભગવંતોને કાંઈ પણ કામકાજ હોય તે સદાય તૈયાર રહેતો. પૂજ્યશ્રીના શિષ્યો સાથે અને ખાસ તો એક નાના મુનિ ભગવંત સાથે એને બહુ બનતું. એ રોજ એમની પાસે બેસતો, ત્રણ કલાક તો પાકા. એમાં વાતચીત થાય તો ઠીક, બાકી શાંતિથી બાજુમાં બેઠો હોય. વાતચીત થાય તો પણ તે ધર્મની ન જ હોય. નાનપણથી ધર્મ સાથે કોઈ જ લગાવ નહીં. યુવાન થયા બાદ તો ધર્મના નામથી એને ચીડ થઈ ગઈ હતી. થોડા વખત પછી મહાત્માઓને ખબર પડી કે ઉપાશ્રયમાં ત્રણ ચાર કલાક બેસનારો યુવાન ઉપાશ્રયને અડીને રહેલા જિનાલયમાં જતો નથી. આશ્ચર્યકારી વાત તો એ હતી કે તેના ઘરથી જિનાલય માત્ર વીસ સેકન્ડના અંતરે. ઉપાશ્રયમાં આવતા પૂર્વે જિનાલય આવે જ, પણ જિનાલયમાં પગ નહીં જ મૂકવાનો, આવો જડતાભર્યો નિયમ. ધીમે ધીમે મહારાજ સાહેબ એની આગળ ધર્મની વાતો શરૂ કરી. તેમાં પરમાત્માના આપણી ઉપર ઉપકારો વગેરે વાતો ધીમેથી જણાવતા. થોડા દિવસ તો બધું બરાબર ચાલ્યું. પછી તો તે યુવાને શરમ રાખ્યા વિના મહારાજ સાહેબને સંભળાવી દીધું, સાહેબજી, મને અહીં આવતો બંધ કરવો હોય તો ભગવાનની વાતો કરજો. તમારા લાખ ઉપદેશ હશે તો પણ હું ભગવાનમાં માનવાનો નથી જ. અત્યંત કદાગ્રહપૂર્વક બોલાયેલા એ શબ્દો સાંભળીને મહાત્માને પણ કરુણા ઉપજેલી કે કેવી માનસિકતાવાળા જીવો હોય છે. ચાતુર્માસ સુંદર રીતે પૂર્ણ થયું. તે યુવાને ચાર ચાર મહિના સુધી અદ્ભુત સેવા કરી હતી. એક દિવસ મહાત્માએ વાત વાતમાં તે યુવાનને જણાવ્યું કે અમારી સાથે તું આટલો નજીક આવી ગયો છું, રોજના ત્રણ ચાર કલાક ઉપાશ્રયમાં વિતાવે છે, બાજુમાં રહેલા જિનાલયમાં તું બે મિનિટ માટે પણ કેમ જતો નથી?
એ વાત મારા મગજમાં બેસતી નથી. તારા ઉપર તો મારે બળજબરી ન કરી શકાય, પણ આજથી એક વાત નક્કી કે તું પરમાત્માના દર્શન જે દિવસે કરે તે દિવસે મારે દૂધ વાપરવાનું. તું દર્શન ન કરે તે દિવસે તારે કાંઈ નહીં કરવાનું, મારે દૂધનો ત્યાગ કરવાનો. પૂજાની વાત નથી, અડધો કલાક જિનાલયમાં બેસવાની વાત પણ નથી. બસ ભગવાનનું મોઢું જોઈને તરત બહાર નીકળી જાય તો પણ વાંધો નહીં. આટલું જ કરવાનું છે અને આ નિયમ આજથી શરૂ થાય છે. મહારાજ સાહેબે મનમાં વિચાર્યું હતું કે મારા ઉપર લાગણી છે તો આવું કરવાથી તે અવશ્ય દર્શન કરવા જવાનું નક્કી કરશે. પણ તે યુવાને આઘાત લાગે એવી વાત હસતા હસતા જણાવી દીધી. મહારાજ સાહેબ, આજથી કાયમ માટે તમારે દૂધનો ત્યાગ થઈ ગયો છે. ત્યારબાદ મહારાજ સાહેબે એને ધર્મના વિષયમાં કાંઈ પણ કહેવાનું છોડી દીધું. દૌલતનગરથી વિહાર થયા બાદ તો તેની સાથેનો સંપર્ક પણ છૂટી ગયો. આઠ વર્ષ બાદ પૂજ્ય ગુરુ ભગવંત પુનઃ મુંબઈ પધાર્યા. દૌલતનગર શ્રી સંઘની અંદર પૂજ્ય બાપજી મહારાજનું પ્રભાવિક મંત્ર અનુષ્ઠાનનું આયોજન થયેલ અને સંઘના ભાવુકોની સાથે તે યુવાન પૂજાના કપડામાં હાજર હતો. બધા જ મહાત્માઓ તેને પૂજાના કપડામાં જોઈને આઘાત પામી ગયા. બહુ જ ભાવોલ્લાસ સાથે પૂજ્ય દાદાનું સિદ્ધિવાદ પૂજન પૂર્ણ થયું. પૂજ્ય ગુરુ ભગવંતે તે યુવાનને પૂછ્યું, ભાગ્યશાળી, તમને પૂજાના કપડામાં જોઈને આશ્ચર્ય થાય છે. પૂજ્ય બાપજી દાદાના પૂજનમાં તમારી ભાવધારા માણી હતી. નાસ્તિક જેવી માનસિકતા ધરાવનાર તમે આટલા આસ્તિક કેવી રીતે બન્યા? યુવાન બોલ્યો, ગુરુદેવ, કોલેજના દિવસો દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હતી. તે વાત આપને જણાવતા પણ શરમ આવે છે. બહુ જ અયોગ્ય વર્તન થયું હતું. મને બહુ જ ખરાબ રીતે તેમાં ફસાવવામાં આવ્યો હતો. બહુ જ ડિસ્ટર્બ હતો હું ત્યારે. તે વખતે પૂજ્ય બાપજી દાદાને બહુ ભાવપૂર્વક યાદ કર્યા હતા. આપની પાસે વાતો ઘણી સાંભળી હતી, શ્રદ્ધા ન હતી. તે સમય એવો હતો કે મારી પાસે બચવાનો કોઈ ઉપાય ન હતો. ત્યારે ન છૂટકે બહુ શ્રદ્ધા સાથે પૂજ્ય દાદાને વિનમ્યા હતા. સાહેબજી, બહુ ટૂંક સમયમાં એ ભયાનક ઘટનામાંથી હું બહાર નીકળી ગયો હતો. અશક્ય લાગતું કાર્ય શક્ય બન્યું હતું. પૂજ્ય બાપજી દાદાનો ખૂબ જ આભાર માન્યો હતો.
તે દિવસથી પૂજ્ય બાપજી દાદાના જાપ અને પરમાત્માના દર્શન નિયમિત ચાલુ છે. પૂજ્ય બાપજી દાદાના આવા ભક્તો અનેક છે કે જેમની નાસ્તિકની માનસિકતા આજે પણ આસ્તિક તરફ ગતિ કરી રહી છે. પૂજ્ય દાદાની સાચી ઓળખાણ પણ આ જ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.